નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 23મી જુલાઈ અને વાર થયો છે બુધવાર. પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું, ખરેખર ગુજરાતમાં હવે સામાન્ય વરસાદ નહીં પરંતુ વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, દક્ષિણ ચીન લાગુના વિસ્તારથી આવી રહેલું વાવાઝોડું વિફા નામનું વાવાઝોડું ગુજરાતમાં કાળો કહેર દર્શાવશે. ગુજરાતમાં રીતસરના ઘણા બધા ભાગો આગામી દિવસોની અંદર સાફ થશે. મિત્રો, લાંબા સમયના વિરામ બાદ ફરી આજે મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. જાણીશું મિત્રો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી કે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ધોધમાર તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ અને અમુક ભાગોમાં તો વીજળીના કડાકા ભડાકા સાથેનો શરૂ થઈ ચૂક્યો છે અત્યારે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ. આ સાથે મિત્રો આપણે જાણીશું કે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે પણ મિત્રો વાવાઝોડાને લઈને એક ડરામણી આગાહી વ્યક્ત કરી છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીશું. અને મિત્રો ગુજરાતમાં નક્ષત્રને લઈને શું નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરી મિત્રો હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં મિની વાવાઝોડું નહીં પરંતુ એક ખૂંખાર વાવાઝોડું અત્યારે બંગાળના ઉપસાગરની અંદર બની રહેલું જોવા મળી રહ્યું છે. આ વરસાદી સિસ્ટમ સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાંથી આગળ વધીને ભારતના પૂર્વ ભારતના ભાગો જેમાં વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ લાગુના વિસ્તારથી આગળ વધીને આ વરસાદી સિસ્ટમ આગામી દિવસોની અંદર, જેમાં તારીખ મિત્રો લખી રાખજો, કારણ કે ગુજરાતમાં તારીખ 26થી લઈને 28 તારીખના રોજ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં આભ ફાટ્યું હોય તેવા હવામાન સમાચાર સામે આવવાના છે. નદી નાળાઓ છલકાશે અને મિત્રો આગામી 3થી 4 દિવસ સુધી જેમાં મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને મિત્રો ગુજરાતમાં આપણે જાણીશું અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અત્યારે મિત્રો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોની સાથે સાથે બંગાળની ખાડીમાં બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી ગઈ છે. અને મિત્રો ગુજરાતમાં હવે આગામી દિવસોની અંદર ગુજરાતમાં 25 તારીખના રોજ ગુજરાતમાં જામશે વરસાદી માહોલ. વીજળીના કડાકા ભડાકા, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતના ઘણા બધા ભાગો સાફ થવાના છે. આ સાથે મિત્રો ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ઘરની બહાર નીકળતા પહેલા આજના હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો જેમાં ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકાની અંદર આગામી 3 કલાકની અંદર ભારે તેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે જાહેર કર્યું છે વરસાદનું ઓરેન્જ એલર્ટ. આ સાથે મિત્રો હવે આપણે વધુ માહિતી મેળવીશું. આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો આ સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે અને આ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ કે મિત્રો જેમાં આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના જાણીશું કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગની સાથે સાથે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારની અંદર આગામી સમયમાં કેવું રહેશે હવામાન અને કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે જાહેર કર્યા છે એલર્ટો. સૌપ્રથમ મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે ખરેખર વરસાદ પડી રહ્યો છે તો ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આપણે વિડીયોની અંદર 500 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. જો મિત્રો આ વિડીયોની અંદર 500 લાઇક આવી જશે તો તમે જે વિસ્તારની કોમેન્ટ કરી હશે એ વિસ્તારની અંદર આગામી 7 દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે. સાથે મિત્રો જે રીતે અંબાલાલ પટેલે વાવાઝોડા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, શું એ વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે કે પછી હજુ પણ વરાપનો માહોલ જોવા મળશે? મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ કઈ તારીખથી શરૂ થશે? ગુજરાતમાં 26થી લઈને 30 તારીખના રોજ ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે અને પરેશભાઈ ગોસ્વામીએ તો મિત્રો 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે એવી અત્યારે પોતાની આગાહી છે વ્યક્ત કરી છે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો તે તમે જોઈ શકો છો ખાસ કરીને આ સેટેલાઇટ પિક્ચર જાહેર થયું છે. આપણું ગુજરાત છે, આ સમગ્ર ભારત દેશનો નકશો છે, આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીની અંદર અત્યારે વિફા નામનું વાવાઝોડું આગળ વધીને અત્યારે બંગાળની ખાડીની અંદર વધારે એક ચક્રવાતની સિસ્ટમની અંદર કન્વર્ટ થઈ ચૂક્યું છે અને આગામી દિવસોની અંદર આ વાવાઝોડાની અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. એ પહેલાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો મધ્ય ભારતના ભાગો, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને એમના ભાગરૂપે ગુજરાતના રીજનના ભાગોમાં હવામાન વિભાગે આગામી દિવસોની અંદર 4થી લઈને 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે એવી અત્યારે ડરામણી આગાહી વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો આજે વહેલી સવારથી જ ગુજરાતમાં કાળા દિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે અને આ વિફા નામનું વાવાઝોડું અત્યારે ચીન લાગુના વિસ્તારથી લઈને ખાસ કરીને મિત્રો થાઈલેન્ડ, વિયેતનામ લાગુના વિસ્તારથી આગળ વધીને મ્યાનમાર લાગુના વિસ્તાર સુધી પહોંચ્યું છે અને આગામી 26 તારીખના રોજે વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. ત્યાર પછી ગુજરાતના ઘણા બધા ભાગોને છે અસર કરશે. તો મિત્રો હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે હવામાન વિભાગે જે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે કયા કયા વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર ધોધમાર વરસાદ પડશે, તો કયા વિસ્તારની અંદર હજુ પણ ભારેથી અતિભારે વરસાદ, તો અમુક ભાગોમાં 10 ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે એવી પરેશભાઈ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે. એમના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે તારીખ નોંધી રાખજો, કારણ કે 27 તારીખના રોજ ગુજરાતમાં વર્ષ 2025નું વાવાઝોડું છે ત્રાહિમામ દર્શાવશે અને આ વાવાઝોડાની ઝડપની વાત કરીએ તો 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો સાથે આ વાવાઝોડું ગુજરાતમાં પણ તબાહી મચાવી શકે છે.
કારણ કે મિત્રો, થોડા દિવસો પહેલાં વાવાઝોડું અત્યારે કહી શકાય કે ખાસ કરીને વિયેતનામ લાગુના વિસ્તારથી પસાર થયું અને બંગાળની ખાડીની અંદર પહોંચ્યું, ત્યારે ઓલરેડી બંગાળની ખાડીમાં નાની એવી વરસાદી સિસ્ટમ એક્ટિવ હતી અને આ બંને વરસાદી સિસ્ટમ જો એક્ટિવ થશે તો એક ભારે ચક્રવાતની અંદર કન્વર્ટ થશે. અને મિત્રો, સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતના વાતાવરણમાં વાવાઝોડાની અસર જોવા મળશે. અને મિત્રો, વિદેશી વાવાઝોડાની આગાહી પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ આજથી 15 દિવસ પહેલાં કહી હતી. અને મિત્રો, હજુ પણ એક નાની વરસાદી સિસ્ટમ કે જે અત્યારે ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં પ્રશાંત મહાસાગરની અંદર હજુ પણ એક ખૂંખાર વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. અને એક વાવાઝોડાની હજુ પણ શક્યતા છે કે જે અરબ સાગરના દરિયામાંથી આવીને ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરી શકે એવી અત્યારની લેટેસ્ટ હવામાન સમાચારની આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો, આગામી કલાકોમાં ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ જોવા મળશે એમના વિશે વાત કરીએ તો મિત્રો, તમે કચ્છ લાગુનો વિસ્તાર જોઈ શકો છો. કચ્છમાં પણ અત્યારે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જેમાં મિત્રો, જો સવિસ્તાર જાણકારી મેળવીએ તો ખાવડ લાગુના વિસ્તાર છે, લખપત લાગુનો વિસ્તાર છે, રાપર લાગુનો વિસ્તાર છે, નડિયાદ છે, ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં 3થી લઈને 4 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં છૂટાછવાયેલા વિસ્તારોની અંદર આગામી કલાકોમાં 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. પરંતુ દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આઈએમડી તરફથી મિત્રો, સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવી કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કયા વિસ્તારની અંદર આજે પણ વરાપનો માહોલ જોવા મળશે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. આગામી 3 કલાકમાં ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારે વરસાદ, કયા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો, તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં જો વરાપની વાત કરવામાં આવે તો આજે દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે. આ સાથે મિત્રો, વેરાવળ લાગુના વિસ્તારની અંદર આજે વરાપ નીકળે છે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર લાગુનો વિસ્તાર છે, અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો બોટાદ આજુબાજુના વિસ્તારની અંદર સાથે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જેમાં ખાસ કરીને હવે પછીની કલાકોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આગામી કલાકોમાં મિત્રો, 3થી લઈને 5 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે આગામી કલાકોમાં જોવા મળશે. તો આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારમાં પણ છૂટાછવાયેલા હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ જાહેર થઈ છે. હવે મિત્રો, આપણે 23 તારીખનો નકશો જોઈશું, 24 તારીખનો, 25 તારીખનો અને 26 તારીખનો નકશો હવામાન વિભાગે જાહેર કર્યો છે. લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ. હાલ મિત્રો, તમે જોઈ શકો છો લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદી માહોલ. જેમાં મિત્રો, તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, આ સાથે મિત્રો 25 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ છે, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ લાગુના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો 26 તારીખની અંદર વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ શરૂ થશે. આ સાથે સૌરાષ્ટ્રના ભાવનગરમાં અને અમરેલી લાગુના વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાવાની શક્યતા પણ રહેલી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાતનો ભાગ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે દાહોદ, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. અને 27 તારીખની અંદર જે રીતે જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર વાવાઝોડા સાથે વરસાદની જે શક્યતા છે એના ભાગરૂપે માત્ર ગુજરાતના પૂર્વ, ઉત્તર અને દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અને 28 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક 85% સુધીના વિસ્તારોમાં છે ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સામાન્ય રીતે મિત્રો જો જોવામાં આવે તો જ્યારે ગુજરાતમાં વરસાદ નોંધાતો હોય છે ત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા હોય છે અને જોટાના પવનો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે ફૂંકાતા હોય છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં વરસાદી વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા જે મન મૂકીને વરસવાના છે. કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ સર્વેત્ર ગુજરાતની અંદર ધોધમાર વરસાદની છે શક્યતા જોવા મળી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, નવા વેધર મોડલ સામે આવી રહ્યા છે કે જેમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની જ માત્ર શક્યતા છે, પરંતુ ભારેથી ભારે વરસાદ જોવા મળશે તો એ છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં. દક્ષિણ ગુજરાતના તમામે તમામ ભાગોની અંદર ભારે પવનો ફૂંકાશે, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ શરૂ થશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે રીતે અરબ સાગરના દરિયામાંથી અને ખાસ કરીને મુંબઈના દરિયાકાંઠામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે સુરત છે, તાપી છે, નવસારી છે, આ સાથે મિત્રો તમામ તમામ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી કલાકોમાં ભારેથી ભારે વરસાદની છે શક્યતા જાહેર કરવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી વધ્યું છે. એમના કારણે મિત્રો ખાસ બંગાળના ઉપસાગરમાં બની રહેલી વરસાદી સિસ્ટમ પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચી રહી છે, જેમના કારણે ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની અંદર જ્યારે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં જેમાં 8થી લઈને 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે પણ પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ આઈએમડી તરફથી લેટેસ્ટ આંકડા સામે આવી રહ્યા છે. લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો જે રીતે 22થી 27 તારીખનો જે સમયગાળો છે આ વરસાદનો, એમાં કયા ભાગોની અંદર સરેરાશ વધારે વરસાદ અને કયા ભાગોમાં સરેરાશ ઓછો વરસાદ જોવા મળશે તો કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગોમાં, બનાસકાંઠા લાગુના વિસ્તારની અંદર આજે ઓછો વરસાદ જોવા મળશે આગામી દિવસો સુધી. સાથે અરબ સાગરનો દરિયો છે એ પણ હવે અત્યારે હાલ ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે વરસાદ આપી શકે, પરંતુ ગુજરાતના જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના સરહદના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર દાહોદ છે, બનાસકાંઠા છે, નવસારીમાં પણ આગામી કલાકોમાં 5થી 6 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. સાથે મિત્રો 27થી જ્યારે પહેલી તારીખનો જે આ વરસાદી રાઉન્ડ હશે ત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતનો વારો પડશે. ઉત્તર ગુજરાતમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ લાગુનો વિસ્તાર છે, પંચમહાલ લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો આમ જો વાત કરીએ તો 22થી લઈને જે પહેલી તારીખ, આમ મિત્રો જે 10 દિવસનો જે સમયગાળો હશે ત્યારે ગુજરાતના સૌથી ઓછા વરસાદની વાત કરીએ તો એ ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર આજથી લઈને 10 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ બાકીના ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ, પશ્ચિમ તમામે તમામ ભાગોની અંદર ભારે વરસાદ છે જોવા મળશે. હવે મિત્રો આપણે પરેશભાઈ ગોસ્વામીની જે આગાહી સામે આવી છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. અંબાલાલ પટેલની જે આગાહી સામે આવી છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો જેમાં અંબાલાલ પટેલે કહ્યું કે મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. આ સાથે જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર વાતાવરણમાં પલટો આવશે, જેમાં 26થી લઈને 30 તારીખના રોજ પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નર્મદા અને તાપી, નર્મદા છે, સાબરમતી નદીઓ છે જેવી નદીઓ છે જેમાં જળસ્તરમાં નોંધપાત્ર વધારો થશે અને સૂર્યનો અત્યારે પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ છે, જેમના કારણે બંગાળની ખાડી પણ વધારે સક્રિય બની છે, વરસાદી માહોલ આપી શકે છે અને રાજ્યમાં સારો વરસાદ અને ખેતીલાયક પણ સારો વરસાદ જોવા મળશે. ઓગસ્ટ મહિનામાં એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી જ રહેશે, જેના કારણે સમગ્ર મહિના દરમિયાન સારો વરસાદ પડવાની સંભાવના છે. અને ખાસ કરીને 6થી 10 ઓગસ્ટના રોજ આ સમયગાળો હશે ત્યારે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ઓગસ્ટ મહિનાના અને જુલાઈ મહિનાના અંતિમ અને ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં સારો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે પરેશભાઈ ગોસ્વામીની આગાહી વિશે વાત કરીએ તો જ્યારે ગુજરાત ઉપર અત્યારે એક વરસાદી સિસ્ટમ પસાર થશે, જે મજબૂત વેલમાર્ક લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થવાની શક્યતા સાથે 25થી 31 તારીખના રોજ ભારે વરસાદ આપી શકે છે. આગાહીના સમયગાળા દરમિયાન ખૂબ સારો વરસાદ જોવા મળશે, એટલે કે 85% સુધીના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડશે, સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જે આગાહી ના દિવસો દરમિયાન જોવા મળશે. અને અમુક ભાગોમાં 3થી 5 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે, તો અમુક વિસ્તારોની અંદર 7થી 10 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. અને 25થી 27 તારીખના રોજ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, તો અમુક વિસ્તારમાં 10 ઇંચ, તો અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ. અતિવૃષ્ટિની પણ સંભાવના અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ખેડૂતો માટે ખુશખબર, 31 તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને હાલનું જે હવામાન છે એ પણ વરસાદી સિસ્ટમના આધારે જાહેર કરવામાં આવ્યું છે. ને હાલ મિત્રો તમે જોઈ શકો છો ચીનવાળી વરસાદી સિસ્ટમ કે જે આગામી દિવસોની અંદર મિત્રો વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનમાંથી ચક્રવાતની અંદર કન્વર્ટ થશે તો ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવશે. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં, સમગ્ર ગુજરાતમાં આજે અને આવનારા દિવસો સુધી ધોધમાર વરસાદની શક્યતા જોવા મળી છે. સમગ્ર ભારતમાં પણ ભારે તેથી ભારે વરસાદ આ વેલમાર્ક લો પ્રેશરવાળી અને વિફા નામના વાવાઝોડાના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો પણ આવી જશે.
પરેશભાઈએ કહ્યું છે કે ગુજરાતની અંદર આવશે 25થી લઈને 31 તારીખની અંદર ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ અને આ રાઉન્ડની અંદર એવરેસ્ટ 3થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પડશે. તો અમુક વિસ્તારોની અંદર મિત્રો 7થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડશે. તો અમુક વિસ્તારો એવા છે કે જેમની અંદર 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે નોંધાશે. મિત્રો, અતિવૃષ્ટિ છે એ પણ કદાચ જોવા મળી શકે છે એવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ફરીથી 26થી લઈને 29 તારીખની વચ્ચે મુશળધાર વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે. અને મિત્રો આપણે જણાવી દઈએ તો આજે 23મી તારીખ અને વાર બુધવાર. હવામાન સમાચારની અંદર મિત્રો જાણીશું કે હાલમાં ગુજરાત નજીક કેટલી સિસ્ટમ સક્રિય છે, ભારતની અંદર કેટલી સિસ્ટમ સક્રિય છે. આજના દિવસ દરમિયાન મિત્રો સિસ્ટમને લઈને ગુજરાતની અંદર કયા વિસ્તારની અંદર ભારે ઝાપટા નોંધાશે, વરસાદનો નવો રાઉન્ડ છે ગુજરાતની અંદર કઈ તારીખથી ચાલુ થશે, બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ ક્યારે બનશે અને કઈ રીતે સિસ્ટમ આગળ વધશે કે જેમની અંદર ગુજરાતની અંદર કઈ તારીખે વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. મિત્રો સૌથી મોટી અપડેટ સામે આવી છે, હવામાન વિભાગ દ્વારા આગાહી સામે આવી છે. ફરીથી ભારે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થશે, હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આ વિડીયોની અંદર મિત્રો જાણીશું દરેક માહિતી. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં ફરી લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દિવસભરના કામના સમાચાર મિત્રો જાણીએ તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઈએ તો હાલ ગુજરાતમાં ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. સૌથી પહેલા સિસ્ટમની વાત કરીએ તો હાલમાં બે સિસ્ટમ સક્રિય છે. આપ સૌ જાણો છો કે એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી, એ સિસ્ટમ હાલ રાજસ્થાન થઈ આગળ વધીને અત્યારે તમે જોઈ શકો છો સિસ્ટમ છે ગુજરાતમાં નહીં એમની અસર થાય, પરંતુ ચોમાસાની સિઝન છે, ભેજ બનેલો છે, એટલાક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાણો છે. તો કયા વિસ્તારની અંદર મિત્રો હવે એમની માહિતી જાણીશું કે મિત્રો જમ્મુ કાશ્મીરથી લઈને બંગાળની ખાડી છે ત્યાં સુધી એક મોન્સૂન સ્ટફ છે બનેલો છે, એમના કારણે આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો 24 તારીખ અથવા તો 25 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે ફરીથી બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો મજબૂત છે અને એમના કારણે આગળ વધતી આ સિસ્ટમ છે ગુજરાત ઉપરથી પસાર થશે એવું અત્યારે મોડલોની અંદર બતાવવામાં આવી રહ્યું છે. એટલા માટે ખાસ મિત્રો મોડલો પ્રમાણે ગુજરાતની અંદર 27 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે અને આ રાઉન્ડ મિત્રો 30 તારીખ સુધી ચાલશે. આ સિસ્ટમ છે મિત્રો ગુજરાત નજીક પહોંચશે ત્યારે ખૂબ જ ધીમી ગતિએ મિત્રો વરસાદ જોવા મળશે. તો અમુક ભાગોમાં ભારે વરસાદ અને મિત્રો ગુજરાતના અમુક ભાગોમાં તો 5થી 6 દિવસ સુધી હજુ પણ આ સિસ્ટમ છે એ ભારેથી અતિભારે વરસાદ આપી શકે છે. વેધર મોડલ પ્રમાણે મિત્રો આગામી 27થી લઈને 30 તારીખ સુધીમાં.